નમસ્કાર, હું છું કુંજન રાવળ અને આપ જોઈ રહ્યા છો Azad Media Live. Dahod જિલ્લાના ધાનપુર તાલુકાના તાલુકા પંચાયતમાં મનરેગા યોજના ઓફિસ ખાલી જોવા મળી. મનરેગા યોજનાના અધિકારીઓએ લાભાર્થી વિરુદ્ધ ફરિયાદ કરવામાં આવી હતી. ધાનપુર પોલીસ અધિકારીએ લાભાર્થીને કસ્ટડીમાં જમા કર્યો હતો. લાભાર્થીને જામીન ઉપર છૂટો કરવામાં આવ્યો. ધાનપુર પોલીસ સ્ટેશનમાંથી છૂટીને લાભાર્થીએ મનરેગા યોજનાના અધિકારી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. રાજુભાઈ ચિમનભાઈ તેમના સાથે સ્ટાફ એમનો તેમની વિરોધ ફરિયાદ કરવામાં આવી હતી. દિલના ભારતીના માર મારવામાં આવ્યો અને લાભાર્થીને અવાજ દબાવવા માટે તેમને વિરોધ ફરિયાદ કરવામાં આવી હતી. જેથી આજ રોજ મનરેગા યોજના ઓફિસમાં કોઈ અધિકારી જોવા મળ્યા નહીં. એપીઓએમાં એસ અને ટેકનિકલોમાં તમામની ખુરશીઓ ખાલી હતી. આ અધિકારીઓએ ભ્રષ્ટાચાર કરવામાં કોઈ કમી રાખતા નથી અને લાભાર્થીઓ જોડેથી મન ફાવે તેમ પૈસા લેતા હોય છે. મનરેગા યોજનાના અધિકારીઓનો વિરોધ ફરિયાદ નોંધવામાં આવી ત્યારે તેમને ઓફિસ બિલકુલ ખાલી ખુરશીઓ જોવા મળી રહ્યો છે. Reporter Kalpesh Chauhan, Azad Media Live, Dhanpur.
સરપંચના શેના ફોન.